હેલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે બધાને ભાવશે એવી એક રેસીપી લઈ આવ્યા છીએ કે ચોમાસો છે તો મકાઈ બહુ સરસ આવે છે ને હવે તો મકાઈ બારે માસ મળતી જ હોય છે, પણ કે છે ને ચોમાસામાં બહુ સરસ મકાઈ આવતી હોય છે. તો આજે આપણે મકાઈની પેટીસ લઈ આવ્યા છીએ. હવે પેટીસમાં એવું છે કે ઘણા લોકો એને મકાઈની પેટીસ કહે છે, ઘણા લોકો એને મકાઈના વડા કહે છે, ઘણા લોકો મકાઈના ભજીયા કહે છે. રેસીપી એક જ હોય છે પણ શેપ અલગ અલગ આપીને બનાવતા હોય છે. તો આજે આપણે મકાઈની પેટીસ બનાવશું અને આ રેસીપી તમે ગમે ત્યારે બનાવી શકો છો, કારણ કે હવે તો લોકો ફ્રોઝન પણ કરે છે મકાઈ અને ટેસ્ટી પણ થાય છે અને બધાને ભાવે પણ છે. અને આ તમે પાર્ટી સ્નેક્સ તરીકે પણ લઈ શકો છો. તો આજે આપણે મકાઈની પેટીસ બનાવશું, એના માટે સામગ્રી જોઈ લઈએ. મેં અત્યારે અહીંયા કને અમેરિકન કોર્ન, જે અત્યારે એ જ મળે છે, દેશી મકાઈ તો મળતી જ નથી હવે, તો અમેરિકન છે મકાઈ, એને મેં દાણા કાઢી લીધા છે અને મકાઈ આપણી કાચી જ છે, મેં બાફી નથી. સાથે ગરમ મસાલો છે, લીંબુ છે, આદું છે, કોથમરી, લીલા મરચાં છે, ડુંગળી, લાલ મરચું પાવડર, મીઠું છે, હળદર છે, ખાંડ છે, બટાકા છે, થોડુંક ચટપટું કરવા છોકરાઓને ભાવે એટલે ચીલી ફ્લેક્સ છે અને મિક્સ હર્બ્સ છે, ઓરેગાનો છે. ઓરેગાનોમાં બધા મિક્સ હર્બ્સ આવી જાય છે અને કોર્નફ્લોર છે. ઓછી સામગ્રીમાં મસ્ત રેસીપી બને છે. તો પહેલાં આપણે જે મકાઈ લીધી છે ને એને આપણે અધકચરી વાટી લેવાની, ક્રશ કરી લેવાની છે, તે કરી લેશું. હવે મકાઈમાંથી ઘણી બધી સરસ રેસીપી બનતી હોય છે. તો આનામાંથી તમે મકાઈની લોલીપોપ પણ બનાવી શકો છો, જે અત્યારે પાર્ટી સ્નેક્સની મેં વાત કરી એમાં બહુ જ પ્રચલિત છે. તમે જોઈ શકો છો મેં મકાઈને સાવ ક્રશ નથી કરી, અધકચરી જ વાટી છે, કારણ કે મકાઈમાં જે દૂધ હોય છે એ તમે બહુ ક્રશ કરો છો ને તો દૂધ એનું બહુ બહાર આવી જાય છે. તો હવે આપણે પહેલાં એમાં મસાલા કરી દઈશું. ડુંગળી છે ઝીણી સમારેલી, લીલા મરચાં મેં કટ કરીને લીધા છે કે ચાવવામાં આવે તો બહુ સરસ લાગતા હોય છે. થોડુંક આદું છે, કોથમરી, મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધુ લઈ શકો છો, મીઠું પણ તમારા ટેસ્ટ પ્રમાણે, હળદર, થોડુંક ગરમ મસાલો છે, બહુ નહીં લઉં, થોડુંક જ લઈશ, થોડુંક લીંબુનો રસ છે. સુગર મેં લીધી થોડીક, કારણ કે મકાઈ મીઠી જ છે પણ છતાંય થોડીક એને ટેસ્ટ એનહાન્સ થાય એના માટે મેં થોડીક સુગર લીધી છે. થોડા ચીલી ફ્લેક્સ છે. સાઈડમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે કે તેલ સરસ ગરમ થઈ જાય, ફટાફટ તળવા થાય. ચીલી ફ્લેક્સ છે અને આ છે ઓરેગાનો. હવે મિક્સ હર્બ્સ કે ઓરેગાનો બધું એક જ હોય છે, થોડુંક ટેસ્ટ એને એવું થાય. અને છોકરાઓને ભાવે એટલે થોડુંક આપણે ચીઝ પણ લીધું છે. અને પહેલાં આપણે બાઇન્ડિંગ કરી લઈએ એની. કોર્નફલોર છે એકથી બે ચમચી જેટલું. પૌવાનો પાવડર પણ તમે નાખી શકો છો, ચોખાનો લોટ પણ તમે નાખી શકો છો. હું આવી રીતે ચીઝના ક્યુબ જ રાખતી હોઉં છું ઘરે, કારણ કે છોકરાઓ ખાવાનો શોખીન હોય તો ગમે ત્યારે ગમે એ વસ્તુની ડિમાન્ડ કરે, આપણા ઘરે વસ્તુ હોય તો આપણે બનાવીને આપી શકીએ એને. થોડુંક ચીઝ આમાં નાખી દઈશું અને થોડુંક ટ્વિસ્ટ છે હું પછી તમને બતાવું છું. હવે જે આપણે બટાકા લીધું છે ને બાફેલું, એને આપણે આમાં ક્રશ કરીને નાખી દઈએ. એને પણ તમે આવી રીતે આમ છીણીને લઈ શકો છો કે બટાકું છીણીને લેશો ને તો લમ્સ પણ નહીં આવે અને બટાકું એકદમ સરસ છીણાઈ પણ જશે. નાની નાની ટીપ હોય છે તો આપણે રેસીપી સરસ બનાવતા હોય છે. હવે આપણું થોડુંક મિશ્રણ લૂઝ લાગે છે એટલે આપણે એમાં થોડુંક પૌવાનો કે ટોસ્ટનો પાવડર નાખી શકીએ છીએ. તો અત્યારે હું એક ટોસ્ટનો પાવડર લઈશ. મેં અહીંયા એક ટોસ્ટનું પીસ લીધું છે, એને આપણે ક્રશ કરી લઈએ. આની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ નાખી શકો છો, પૌવાનો પાવડર નાખી શકો છો, ચોખાનો લોટ પણ નાખી શકો છો. હવે આપણે ટોસ્ટનો ભૂકો જે કર્યો છે એ લઈ લેશું અને એને થોડુંક ક્રિસ્પી કરવા માટે આપણે ચોખાનો લોટ ઉમેરશું બે ચમચી. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. જેટલું પાણી હશે ને એ બધું આ ટોસ્ટમાં આવી જશે. ટોસ્ટ છે એ સરસ મજાનું એને એબ્ઝોર્બ કરી લેશે પાણી, અને પછી તમને જે આકાર આપવા હોય ને એ તમે આકાર આપી શકશો. મેં તમને કીધું એમ કે તમને પૌવા નાખવા હોય તો તમે પૌવા પણ નાખી શકો છો. થોડુંક કોર્નફ્લોર છે, કારણ કે મકાઈમાં મકાઈનું દૂધ જે છૂટે છે ને એના કારણે આપણું લિક્વિડ થોડુંક વધારે થઈ જાય છે. હવે પહેલાં આપણે આને સાઈડમાં લઈ લઈએ. હવે આપણે જે આ ચીઝ લીધું છે ને થોડુંક મેં કટ કરી લીધું છે, એનામાંથી આપણે એવા નાના નાના પીસ કરી લઈએ. હવે જે આપણે આ મિશ્રણ બનાવ્યું ને એનો ગોળો વારી અને વચમાં ચીઝ મૂકી દેશું અને સરસ એને ગોળ શેપ આપી દઈશું. હવે તમને ચપટું કરવું હોય તો તમે ચપટું કરી શકો છો અને એની તમે લોલીપોપ બનાવી હોય તો આમાં સ્ટીક આવે છે, તમને ખ્યાલ હોય તો આઈસ્ક્રીમની સ્ટીક આવે છે જે ગુલ્ફી માટેની, એને તમે આમાં લગાવી અને લોલીપોપનો શેપ આપી શકો છો. તમને જે ગમે એ શેપ તમે આપી શકો છો. અત્યારે હું પાર્ટી સ્નેક્સ તરીકે બનાવું છું તો હું રાઉન્ડ જ આપું છું શેપ. બધા બનાવી લેશું. તો આપણે બોલ્સ બનાવી લીધા છે. હવે થોડુંક આપણે કોર્નફ્લોર લઈ લઈશું સાઈડમાં. આની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. થોડુંક એને આપણે કોર્નફ્લોરમાં કોટ કરી લેશું કે ઉપરનું પડ એકદમ ક્રિસ્પી થાય અને અંદર એકદમ સોફ્ટ. આ રેસીપી તમે બનાવશો તમારા ઘરમાં બધાને ભાવશે. ઘણા લોકો કહે છે શોર્ટ વિડીયા નાખતા જઈએ. શોર્ટ વિડીયા નાખવાથી રેસીપીમાં ઘણીવાર ખબર પડતી નથી કે ફટાફટ એ લોકો રેસીપી બતાવતા જાય છે અને ક્યારે કઈ વસ્તુ ઉમેરે છે એ ખબર નથી પડતી. તો ઘણીવાર શોર્ટ વિડીયામાં રેસીપી એકદમ પરફેક્ટ નથી બનતી. એટલે મારા વિડીયા તો લાંબા જ હોય છે અને હું પરફેક્ટ રેસીપી બતાવું છું અને જે જે વસ્તુ ઉમેરતી જાઉં છું એ બધું બતાવું છું, સ્કીપ ક્યાંય નથી કરતી. આપણું તેલ પણ સરસ આવી ગયું છે, આપણે તળી લેશું. ડીપ ફ્રાય કરવાના છે. તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે, પછી જ આપણે જે આ પેટીસ બનાવી છે એ આપણે ઉમેરશું. જો તેલ થોડુંક પણ ઠંડુ હશે ને તો પેટીસ તમારી છૂટી જાય છે, એ ખાસ ધ્યાન રાખજો. એટલે આપણે આજે ચીઝ કોર્ન પેટીસ બનાવી છે. બધાની ફેવરેટ, છોકરાઓને ભાવશે, મોટાને ભાવશે, બધાને ભાવે એવી. એક બાજુ તળાઈ જાય ત્યાં સુધી એને પલટાવવાની નથી, એક બાજુ તળાઈ જાય પછી જ એને બીજી બાજુ તળવાની છે. થોડુંક ચમચીની મદદથી આપણે આવી રીતે ઉપર તેલ લઈ શકીએ છીએ એની, કે ઉપરનો કોટ પણ સરસ સાથે સાથે તળાતું થાય. થોડી નાની નાની ટીપ એવી તમે ધ્યાન રાખો છો તો તમારી રેસીપી પરફેક્ટ જ બને છે. તેલને એકવાર સરસ ગરમ કરી અને પછી એને ધીમું કરી દેવાનું છે, નકર ઉપરથી બળી જશે અને અંદર કાચી રહેશે. કારણ કે આપણે મકાઈ કાચી લીધી છે, બટાકું બાફેલું હતું. તો હવે આપણે આને તળાવા દેશું. તો તમે જોઈ શકો છો કે આપણી પેટીસ એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. તો હવે આપણે આને લઈ લેશું, ગેસ બંધ કરી દઈશું અને સર્વ કરી લેશું. તો આપણે સર્વ કરી લેશું. હવે મેં ચટણી છે, ટમેટો કેચઅપ છે અને મેયોનીઝ છે. હવે પાર્ટી સ્નેક્સની મેં વાત કરી તો પાર્ટી સ્નેક્સમાં તમે કેવી રીતે સર્વ કરી શકો એ હું તમને થોડુંક બતાવી દઉં. તેના માટે મેં ચીઝ, કેપ્સિકમ અને ટામેટાં લીધા છે. હવે પહેલાં આપણે એક કેપ્સિકમ લેવાનું છે, એક ચીઝ લેવાનું છે, અને એક ટામેટો લેવાનું છે. હવે જે આપણે આ બોલ બનાવ્યું ને એનામાં આપણે ડીપ કરી દેવું, આવી રીતે સ્ટીક કરી દેવાનું છે. ફરીથી ઉપર એક ચીઝ ક્યુબ લગાવી અને તમે પાર્ટી સ્નેક્સ તરીકે આમ લઈ શકો છો. તો બીજા આપણે સાઈડમાં સર્વ કરી લેશું. અને ટૂથપીક તમારી થોડીક મોટી હોય તો ફરીથી તમે ટામેટાનું અને કેપ્સિકમનું લેયર કરી શકો છો. તો સરસ મજાની આપણી કોર્ન પેટીસ તૈયાર છે. લીંબુ સાથે ટમેટો કેચઅપ છે, મેયોનીઝ છે અને ગ્રીન ચટણી છે, એના સાથે મેં સરસ સર્વ કર્યું છે. તમને જેના સાથે ભાવતું હોય એનામાં તમે સર્વ કરી શકો છો. તો આ રેસીપી એકદમ ઇઝી છે, ટેસ્ટી છે અને ઇઝીલી ઘરમાં બની જાય છે. તો ચોક્કસ આ રેસીપી બનાવજો. અને તમને જો ભાવતું હોય તો તમે આની સાથે શેજવાન ચટણી છે, પછી બીજી કોઈ લાલ ચટણી આવે છે લસણની એ છે, ઉપરથી થોડોક ચાટ મસાલો છે, ચાટ મસાલો લગાવી અને પણ તમે સર્વ કરી શકો છો. તમને જેમ ભાવતું હોય તમારા ઘરમાં છોકરાઓને એવી રીતે તમે આપી શકો છો છોકરાઓને. ફરીથી આપણે એક એવી જ રીતના ટૂથપીક બનાવી લઈશું અને આની સાથે આપણે સર્વ કરશું. કેમ કે છોકરાઓને ચટપટું અને ડેકોરેશનવાળું એવું હોય તો ભાવતું હોય છે. અને તમને ક્યારે પણ કોમ્પિટિશનમાં ભાગ લેવું હોય કોઈ પણ રેસીપીમાં તો પણ તમે આને કરી બનાવીને આ કરી શકો છો. કેમ કે હું ઘણીવાર કોમ્પિટિશનમાં ભાગ લેતી હોઉં છું એટલે મને થોડોક આઈડિયા છે, તો હું તમને એ એ માટે કહું છું. આવી સ્ટીક બનાવી અને તમે સર્વ કરી શકો છો. તો તૈયાર છે એકદમ સરસ એવી આપણી મકાઈની પેટીસ. ટેસ્ટી છે, સરસ લાગે છે. ચોક્કસ તમારા ઘરે બનાવજો. બધાને મારા જય માતાજી.